હેલો એવરીવન, આજે આપણે બનાવશું
સુરતના ફેમસ ઈદડા.
તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ.
ઈદડા બનાવવા માટે મેં ત્રણ વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળ લીધી છે અને ઓવરનાઇટ પલાળી લીધી છે. હવે એને ધોઈને એક મિક્સર જારમાં લઈ અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે અંદર એડ કરીશું એક કટોરી જેટલી છાશ. અત્યારે મેં છાશ લીધી છે, તમે દહીં પણ લઈ શકો છો. હવે સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે. આવું બેટર તમારે તૈયાર કરવાનું છે. હવે બેટરને આપણે એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું અને એને સારી રીતે હલાવી લઈશું, જેથી કરી બેટર એકદમ સ્મૂથ થઈ જાય. બેટરને સારી રીતે હલાવી લીધું છે. હવે બેટરને ઢાંકીને આપણે સાતથી આઠ કલાક માટે આથો આવવા દઈશું, જેથી કરી ઈદડા સરસ બને. બેટરને આપણે ચેક કરી લઈએ. આથો સરસ આવી ગયો છે અને આથામાં જાળી પણ સરસ પડી ગઈ છે. હવે બેટરને હલાવી લઈશું. હવે અંદર એડ કરીશું એક કપ જેટલું પાણી અને એને પણ સારી રીતે હલાવી લઈશું. હવે અંદર એડ કરીશ સ્વાદ અનુસાર મીઠું અને એક જ ડાયરેક્શનમાં હલાવી તેને બીટ કરી લઈશું. આવી રીતે તમારે બેટર રેડી કરવાનું છે.
ઈદડામાં આપણે બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ ઈદડા એકદમ સોફ્ટ બનશે. તો ચલો આપણે રેસીપી તરફ જઈએ.
આપણે ઈદડામાં બેકિંગ સોડા એડ નથી કર્યા, માટે અંદર એક ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ એડ કરીશું અને એક જ ડાયરેક્શનમાં એને હલાવશું, જેથી કરી બેટર એકદમ ફૂલી જશે અને એકદમ જાળીદાર બની જશે. જેમ હું બતાવી રહી છું એ પ્રમાણે તમારે બેટરને હલાવવાનું છે. તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ રીતે ફ્લફી બની ગયું છે, એકદમ જાળીદાર બની ગયું છે. હવે ટીનને મેં પહેલેથી જ ગ્રીસ કરી લીધું છે. ટીનમાં આપણે એડ કરીશું બેટર. હવે બેટર ઉપર થોડો મરી પાવડર સ્પ્રિંકલ કરશું અને સ્ટીમરને મેં ગરમ કરવા રાખી દીધું હતું. હવે સ્ટીમરમાં આપણે ટીનને રાખી દઈશું અને ઢાંકીને દસ મિનિટ માટે સ્ટીમ કરીશું. હવે આપણે ચેક કરી લઈએ. ઈદડા સરસ રીતે બનીને રેડી થઈ ગયા છે. આપણે એને પાંચથી સાત મિનિટ માટે ઠંડા કરી લઈશું. હવે આપણે કાપા પાડી લઈશું. બન્યા છે ને સોફ્ટ. હવે આપણે ઈદડાને એક પ્લેટમાં સર્વ કરી દઈશું.
જોઈ શકો છો કે તમે ઈદડા કેવા સરસ સોફ્ટ બન્યા છે. હું તમને બતાવું, એકદમ જાળીદાર બન્યા છે ને. આ છે તમારા માટે. હવે હું તમને ટેસ્ટ કરીને કહું કે કેવા બન્યા છે.
એટલા સોફ્ટ ઈદડા બન્યા છે ને. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.